જય માતાજી મિત્રો. તો જો આ તમને આજે આ કપા દેખાઈ રહ્યો છે ને, આ કપાસ છે. ચાલો હમણાં તમને સરખી રીતે કપા બતાવું. જો જો આ kapas છે. જો ઘેરો કેવો છે હજી, જો ઝીંડવા કેટલા છે હજી આમાં. હવે તમને આખો ઘેરો બતાવીશ. જો તમે, લીલો સમ જેવો છે ઘેરો હજી, કેવો છે ઘેરો મસ્તીનો. જો પણ આ ઘેરામાં કાંઈ કાઢી લેવાનું નથી, કારણ કે આ હંધાઈ ઝીંડવામાં તમે જોઈ રહ્યા છો ને, એમાં gulabi ઈયળનો પ્રકોપ આવી ગયો. આ ઝીંડવા ફાટતા નથી, એટલે કે આમ તળવડતા નથી. તૂટે તોય જો આવા તૂટે. જો બતાવું તમને, આવા જો હાથમાં રહ્યું, એક પેશી હારી, આ બીજી બગડેલી. જો કંઈક આવું થાય છે. આ તો એ હળો છે, આવી પેશીયું થઈ જાય, ડાબકો થતો નથી. જો કેવો કેરો છે, ઝીંડવા જુઓ તમે એના. જો આમાં હાલા જ આવી તો દેખાય એવું નથી, બીક લાગે એવું છે. જો આખો ઘેરો, આમાં gulabi ઈયળનો પ્રકોપ આવી ગયો. ઝીંડવા તો પુષ્કળ છે, પણ હંધાઈમાં હળો છે. જો આવી રીતના સડીને ઓલું થઈ જાય છે. જો આપણે આ કપામાં ભેળવી દીધું, ઢોર સારી દીધા. જો તમે આખા કેરામાં ઢોર સારી દીધા છે. શું કરવું આમાં? તે નીળું આવી ગઈ હતી. જો હા, સાફ કરી ગયા, બધું ખાઈ ગયા, પણ ભેળવી નાખ્યું તું. સાફ કરી ગયા. કેવો લીલો સમ કેરો હતો, ભલે ને માલે ખાધું છે ને. જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર.